નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 13, જેમાં ઉદાહરણ નંબર 2 જોઈશું. અહીંયા આપેલું છે કે નીચે આપેલ કોષ્ટક ભારતના કેટલાક રાજ્યોના ગ્રામીણ વિસ્તારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષકોનું ટકાવાર વિતરણ આપે છે. આ વિભાગમાં વર્ણવેલ ત્રણેય રીતો દ્વારા સ્ત્રી શિક્ષકોની સંખ્યાનો મધ્યક ટકામાં શોધો. અને અહીંયા શું કહે છે? આજે સ્ત્રી શિક્ષકોની ટકાવારી અને કેન્દ્ર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા આપી છે. આ જે માહિતી આપી છે એને આપણે મધ્યકની ત્રણેય રીતથી મધ્યક શોધવાનો છે, બરાબર? તો આપણે ત્રણ રીત કઈ કઈ છે? કાલે આપણે પહેલાં ઉદાહરણમાં ભણેલા, જેમાં પહેલું છે સીધી રીત, બરાબર? મધ્યકની સીધી રીત. સીધી રીતનું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. બીજી રીત કઈ છે? ચલો, બીજી રીત તો કે ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીતનું સૂત્ર શું છે? તો કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. આ આપણું ધારેલા મધ્યકની રીત થઈ. અને ત્રીજી રીત પદ વિચલનની રીત. પદ વિચલનની રીત, એનું સૂત્ર શું છે? તો કે એક્સ બાર બરાબર એ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ આપણું પદ વિચલન રીતે સૂત્ર છે. તો આપણે વારાફરતી બધી રીતો અંદર ઉમેરીએ. તો પહેલું સીધી રીત. સીધી રીતમાં પહેલું શું જોઈએ? તો કે એક તો એક્સઆઈ જોઈશે આપણે. શું જોઈશે પહેલું? એક્સઆઈ. એક્સઆઈને આપણે શું કહીએ? તો કે મધ્ય કિંમત. મધ્ય કિંમતને આપણે શું કહીએ? એક્સઆઈ. ત્યારબાદ શું જોઈએ છે? એફઆઈ એક્સઆઈ, બરાબર? આ એફઆઈ એક્સઆઈ ખરું ને, એ એફઆઈ એક્સઆઈ લઈશું આપણે. તો લખીએ એફઆઈ એક્સઆઈ. તો પહેલાં આટલું ગણીએ. ચલો, મધ્ય કિંમત શોધવી હોય એટલે કેવી રીતે? 25 વત્તા આ બેનો સરવાળો કરવાનો, ઉર્ધ્વ સીમાનો અધર સીમાનો. 25 વત્તા 15 એટલે કેટલા થાય? 40 થશે. 40ના અડધા કેટલા થાય? મધ્ય કિંમત શોધવી એટલે 20. એ રીતે 35 વત્તા 20, સોરી, 35 વત્તા 25, એટલે કેટલા થાય? 60, 60ના અડધા 30, 35 વત્તા 45 એટલે 80, 80ના અડધા 40. હવે અહીંયા મિત્રો જુઓ, કેટલો તફાવત છે? 10નો. અહીંયા પણ કેટલો છે? 10નો. અહીંયા પણ કેટલો છે? 10. આ જગ્યા પર બી 10. 65માંથી 55 જાય તો 10, 75માંથી 65 જાય તો 10, 75માંથી 85 જાય તો પણ 10. 10 10નો તફાવત છે, એટલે અહીંયા પણ કેટલો તફાવત થશે? 10 10નો થશે. 10 10 ઉમેરતા જઈએ એટલે કેટલા થાય? 20, 30, 40, 50, 60, 70 ને 1, 80. હવે સિગ્મા FI XI, FI XI કઈ રીતે થાય? તો આ બેનો ગુણાકાર કરવાનો. ચલો, 6 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 120. એ રીતે 11 ગુણ્યા 3 એટલે કેટલા થાય? 330. એ રીતે 207 ગુણ્યા 40 એટલે 280. 5 ગુણ્યા 4 ગુણ્યા 50 એટલે 200. 4 ગુણ્યા 60 એટલે કેટલા થાય? 240. 2 ગુણ્યા 70 એટલે 140. 1 ગુણ્યા 80 એટલે 80. તો આપણને મળી ગયું. હવે જોઈએ છે શું અહીંયા? તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ, તો બધાનો સરવાળો કરવાનો. આપણી જોડે આ જે છે એફઆઈ એક્સઆઈ એનો સરવાળો કરવાનો. તો સરવાળો કરશો એટલે આપણને કેટલો જવાબ મળશે? તો સરવાળો કરીએ તો 1390 આપણો કેટલો થાય? સરવાળો થાય. હવે સિગ્મા એફઆઈ, તો સિગ્મા એફઆઈ અહીંયા છે, બરોબર? આનો સરવાળો કરવાનો છે, તો આનો સરવાળો કેટલો થાય? 35, બરોબર મિત્રો? કારણ કે આ કેટલા સંખ્યા છે? 35. ગણવું હોય તો ગણી શકો તમે. 11 વત્તા 6 એટલે કેટલા થાય? 17. 17 વત્તા 7 25, 25 ને 4 29, 29 ને 4 33, 33 ને 2 35. સોરી, ક્યાં ભૂલ પડી? 11 ને 6 17, 17 ને 7 24, 24 ને 4 28, 28 ને 4 32, 32 ને 2 34, 34 ને 1 35. તો આપણું આ શોધાઈ ગયું. કિંમત મૂકીને ગણી લઈએ તો એક્સ બાર બરાબર 1390 ભાગ્યા 35. 1390 ભાગ્યા 35 કરીએ આપણે, 1390 ભાગ્યા 35, તેનો ભાગાકાર કરશું આપણે તો કેવી રીતે આવશે? તો કે 35 ગુણ્યા 3 કરીએ એટલે કેટલો જવાબ આવે? 105. હવે 35 ચોક કેટલા થઈ જાય? 140 થાય, એટલે વધી જાય છે. ચલો, 39માંથી 5 જાય સોરી, હા, 9માંથી 5 જાય કેટલા રહે? 4. એટલે કેટલો જવાબ આવશે? 139માંથી 105 જાય તો 34 આવે. ચલો, ઉપરથી ઉતારીએ 0. હવે કેટલા થશે કે 35 નવ્વા, બરાબર, સીધો 35 નવ્વાથી ભાગ ચાલશે. 35 નવ્વા 315. 340માંથી આપણે 315 બાદ કરીએ એટલે કેટલો જવાબ આવે? 25 જવાબ આવે. ચલો, પોઈન્ટ લઈએ, ઉપરથી ઉતારીએ 0. હવે 35 સત્તા કેટલા થાય? તો 245. 245 કેટલા વધ્યા? 5, 0 લીધી. ચલો, હવે 35 એકા 35, કેટલા વધે? 15. હવે ફરીથી આગળ ચાલશે, નથી કરવો. આપણો જવાબ કેટલો આવ્યો કે 39.71. એટલે મધ્યક કેટલો આવ્યો આપણને? 39.71. આ આપણો એક્સ બાર મળ્યો. સમજ પડી મિત્રો? આ કઈ રીતથી શોધ્યું આપણે? તો કે આ આપણે સીધી રીતથી શોધ્યું. હવે કઈ રીતથી શોધશું? ધારેલા મધ્યકની રીતથી. ચલો, ધારેલા મધ્યકની રીતનું સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ તો છે, કેટલું છે? 35 છે. હવે શું જોઈશે? ડીઆઈ જોઈશે પહેલું તો. તો લખશો ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. અને બીજું શું જોઈએ છે કે એફઆઈ ડીઆઈ. તો અહીંયા લખીએ આપણે એફઆઈ ડીઆઈ. બરોબર મિત્રો, આટલું થયું આપણું. આ કોષ્ટક બનાવ્યું. આખું કોષ્ટક ગોખવાનું નથી, જે જે જરૂર છે એ આપણે ઉમેરતા જઈશું. ચલો, ડીઆઈ કેવી રીતે મળશે? તો કે આપણે મધ્ય કિંમતમાંથી કોઈક એક એ ધારી લઈશું, બરોબર? જે એક્સઆઈ છે એમાંથી કોઈક એકને એ ધારી લઈએ. જેમ કે અત્યારમાં આપણે અહીંયા આને એ ધારીએ છીએ, બરોબર? 50ને એ તરીકે હું ધારી લઉં છું. આજે 50 છે એને એ લઈએ છીએ. તો ડીઆઈનો મતલબ શું થાય? કે ડીઆઈનો મતલબ છે આપણે કે એક્સઆઈમાંથી એ બાદ કરવાના. એક્સઆઈ કેટલા છે આપણી જોડે? 50. એટલે એ કેટલા છે? 50. 50માંથી 50 જાય તો શૂન્ય રહે. હવે ચલો, 40માંથી 50 જાય તો 10, 30માંથી 50 જાય તો માઇનસ 20, 20માંથી માઇનસ 50 કરીએ તો માઇનસ 30. ઓકે, હવે એ રીતે નીચે 60માંથી 50 જાય તો 10, 70માંથી 50 જાય તો 20, 80માંથી 50 જાય તો 30. તો આ આપણું ડીઆઈ મળ્યું. હવે શું કરશું મિત્રો કે એફઆઈ અને ડીઆઈ, બરોબર? આ ડીઆઈ થયું અને આ એફઆઈ, આ બંનેનો વચ્ચેનો ગુણાકાર કરશું આ રીતે, બરોબર? આ બેનો ગુણાકાર કરવાનો.
તો જોઈએ, 6 ગુણ્યા માઇનસ 30 એટલે જવાબ કેટલો આવશે આપણો કે 6 તરી 18 એટલે માઇનસ 180. 11 ગુણ્યા માઇનસ 20 એટલે 11 દુ 22 એટલે માઇનસ 220. 7 ગુણ્યા માઇનસ 10 એટલે માઇનસ 70. 4 ગુણ્યા 0 એટલે 0. 4 ગુણ્યા 10 એટલે 40. 2 ગુણ્યા 20 એટલે 40. 1 ગુણ્યા 30 એટલે 30. ચલો, હવે શું કરશું મિત્રો કે પહેલાં આનો સરવાળો કરીએ, ત્યારબાદ આનો સરવાળો કરીએ, બરોબર? જોઈએ તો પહેલાં 4 ને 4 8, 8 ને 3 8 વત્તા સોરી 40 વત્તા 40 એટલે કેટલા થાય? 80. 80 વત્તા 30 એટલે કેટલા થાય? 110. તો આટલાનો જવાબ કેટલો આવ્યો આપણી જોડે? 110. હવે ઉપરનો કરીએ, બરોબર? આજે માઇનસવાળા છે તો 180 માઇનસ 180 માઇનસ 220 એટલે કેટલા થાય? 400. 400 વત્તા માઇનસ 400 ઓછા માઇનસ 70, બરોબર? એટલે કેટલા થાય? માઇનસ 470 થશે. કેટલા થાય? માઇનસ 470. 470માંથી 110 બાદ કરીએ એટલે કેટલા મળે? માઇનસ 360. સમજ પડી મિત્રો? પહેલાં શું કરવાનું કે માઇનસવાળી જેટલી સંખ્યા છે એનો સરવાળો કરી દેવાનો, જેટલી પ્લસવાળી છે એ પછી બંનેમાંથી બાદ કરી લેવાના. એટલે જે જવાબ આવે એ આપણે અહીંયા સિગ્મા FI DI તરીકે લખવાનું અહીંયા. ચલો, કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર એ કેટલા ધારેલા આપણે? 50, બરોબર? એ ક્યાંથી લાવ્યો? તો અહીંયા લખેલું છે એ કેટલા છે? 50 વત્તા સિગ્મા FI DI કેટલું મળ્યું? તો કે માઇનસ 360 ભાગ્યા સિગ્મા FI કેટલા છે? 35. ચલો, માટે ભાગ ઉડાડશો. 50 વત્તા 360 ભાગ્યા 35 કરીએ આપણે. 360 ભાગ્યા 35 તો જવાબ કેટલો આવે? તો 35 એકા 35, 10 વધ્યા, બરોબર?
મિત્રો, ડાયરેક્ટ આપણે લખી દઈએ 35 દાન 350, એટલે કેટલા વધ્યા? 10 વધ્યા. ચલો, ભાગના ચાલે એની એક શૂન્ય ઉતારીએ ઉપરથી, એટલે કેટલા રહ્યા? 100. 35 દુ 70, કેટલા વધ્યા? 30. ફરીથીના ભાગ ચાલે એની શૂન્ય ઉતારીએ, 300 ભાગ્યા 35 કરીએ એટલે કેટલા આવે કે 35 અઠ્ઠા, તો 35 અઠ્ઠા કેટલા થાય? 35 ગુણ્યા ના આવડે તો 8 કરી લેવાના, કેટલા થાય? 280. ફરીથી 20 વધ્યા. તો હવે આપણે આટલા લઈ લઈશું કે માઇનસ 10, માઇનસની નિશાની ખાસ યાદ રાખવાની, માઇનસ 10.28 માટે 50 પ્લસ માઇનસ માઇનસ 10.28. નિશાનીમાં ભૂલ પડતી હોય તો યાદ રાખવાનું, હંમેશા સરખી નિશાની હોય તો સરવાળો થાય, વિરુદ્ધ નિશાની હોય તો બાદબાકી. કેવી રીતે? તો અહીંયા સાઈડમાં લખું છું, પ્લસ પ્લસ હંમેશા શું થાય? પ્લસ. માઇનસ માઇનસ હંમેશા શું થાય? પ્લસ. એટલે શું કહું છું, સરખી નિશાની હોય તો હંમેશા કઈ નિશાની આવે? પ્લસની નિશાની આવે. અને વિરુદ્ધ નિશાની હોય plus minus minus, minus plus minus, વિરુદ્ધ નિશાની હોય તો હંમેશા માઇનસ આવે. આ રીતે યાદ રાખી લેવાનું. તો અહીંયા 50 માઇનસ 10.28 કરીએ આપણે એટલે કેટલો જવાબ આવે? તો કે 39.72 જવાબ આવશે. કેટલો જવાબ આવે? 39.72. એટલે આપણો એક્સ બાર કેટલો મળ્યો? 39.72 મળશે મિત્રો. ત્યારબાદ હવે કઈ રીતથી ગણવાનો છે? પદ વિચલનની રીતથી. તો એ રીત જોઈ લઈએ આપણે. પદ વિચલનની રીતનું સૂત્ર શું છે કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો હવે અહીંયા શું જરૂર પડશે આપણને કે યુઆઈ, બરોબર? તો લખશું અહીંયા કે યુઆઈ શોધવું હોય આપણે યુઆઈ, તો યુઆઈ કેવી રીતે મળે છે? તો કે એક્સઆઈ માઇનસ 50, સોરી એક્સઆઈ માઇનસ એ લઈ લઈએ, ભાગ્યા શું થશે? એચ. સમજ પડી મિત્રો? બરોબર. આપણે એચ એટલે કે આપણી જે વર્ગ લંબાઈ છે અથવા તો ડીઆઈ ભાગ્યા એચ. ઓકે, ચલો ડીઆઈ હવે એક્સઆઈ માઇનસ એ કરીએ અને ભાગ્યા એચ કરીએ, એના કરતાં સીધા ડીઆઈ ભાગ્યા એચ કરી દઈએ. 30 ભાગ્યા 10 એટલે કેટલા આવે? માઇનસ 3. માઇનસ 20 ભાગ્યા 10 એટલે કેટલા આવે? માઇનસ 2. માઇનસ 10 ભાગ્યા 10 એટલે માઇનસ 1. 0 ભાગ્યા 10 એટલે 0. 10 ભાગ્યા 10 એટલે 1. 20 ભાગ્યા 10 એટલે 2. 30 ભાગ્યા 10 એટલે કેટલા થાય? 3. માટે સિગ્મા આ શું થયું? યુઆઈ થયું. ઓકે, હવે શું લેવાનું છે આપણે કે FI UI. Okay, FI UI, FI UI કેટલું થાય? તો કે એફઆઈ એટલે કે આ અને યુઆઈ એટલે કે આ, બંનેનો ગુણાકાર કરવાનો. કરીએ 6 તરી 18, ત્યારબાદ 11 ગુણ્યા માઇનસ 2 એટલે માઇનસ 22, 7 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 7, 4 ગુણ્યા 0 એટલે 0, 4 ગુણ્યા 1 એટલે 4, 2 ગુણ્યા 2 એટલે 4, 1 ગુણ્યા 3 એટલે 3. હવે sigma FI UI, sigma FI UI કરીએ એટલે કેટલો આવશે કે પહેલાં માઇનસની નિશાનીને સરવાળો કરી નાખીએ એટલે કેટલો થાય કે 18 વત્તા 22 એટલે કેટલા થાય? 40, 40 વત્તા 7 એટલે કેટલા થાય? 47. એટલે માઇનસ 47 મળ્યા. એ રીતે પ્લસવાળા ભેગા કરી દઈએ તો 4 ને 4 8 ને 3 11, 47માંથી 11 જાય એટલે કેટલા વધે? 36. પણ કેવા? માઇનસ 36. આપણો જવાબ કેટલો આવશે? સિગ્મા એફઆઈ યુઆઈનો માઇનસ 36 જવાબ આવે. હવે આ કિંમત આપણે મૂકશું સમીકરણમાં. તો અહીંયા લખીએ કે એક્સ બાર બરાબર એ બરાબર કેટલા લીધેલા આપણે? તો કે એ બરાબર હતા 50 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા? તો કે માઇનસ 36 ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા છે? 35. બરાબર. આ બધી કિંમત ક્યાંથી લાવું છું? તો કે આ એફઆઈ યુઆઈ અહીંયા છે, બરોબર મિત્રો? અહીંયા સિગ્મા એફઆઈ ક્યાં છે? આ જગ્યા પર. કૌંસ પૂરો ગુણ્યા એચ કેટલા છે? 10. માટે 50 વત્તા અહીંયા ભાગ ઉડાડીએ, ગુણાકાર કરીએ તો માઇનસ 360 ભાગ્યા 35. આ 10ને આની સાથે ગુણી નાખ્યા મેં, બરોબર? એટલે જે આપણને આગળ ભાગાકાર કરેલો અહીંયા એ રીતનો જવાબ મળી ગયો. તો કેટલો મળશે? 50 માઇનસ 50 વત્તા માઇનસ 10.28 થશે, જે આપણે ધારેલા મધ્યકની રીતમાં કરેલું ને 360 ભાગ્યા 35, 35 દાન 350, કેટલા વધ્યા? 10 વધ્યા. ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારીએ, બરોબર? દશક લઈને. ચલો 35 દુ 70, કેટલા વધ્યા? 30. ભાગ ના ચાલે એની ફરીથી શૂન્ય ઉતારીએ. 35 અઠ્ઠા કેટલા થાય? 200 ને 80 થશે. એટલે કેટલા વધ્યા? 20 વધ્યા. ચાલો, માટે શું થશે? પ્લસ માઇનસ માઇનસ 10.28, 50માંથી 10.28 જાય એટલે કેટલો જવાબ આવે? 39.72 થાય. માટે આપણો એક્સ બાર કેટલો મળ્યો? 39.72 આપણને એક્સ બાર મળે છે અહીંયા મિત્રો. તો આપણે કોઈ પણ રીતે મધ્યક શોધીએ, બરાબર, ત્રણે ત્રણ રીતે જવાબ આપણને શું મળે છે? 39.72 મળે છે. 0.7172 પરીક્ષામાં માન્ય ગણાય છે. ત્યારબાદ આપણે આગળનું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર 3 શું કહે છે એમાં કે નીચે આપેલા વિતરણ એક દિવસીય ક્રિકેટ મેચોમાં બોલરો દ્વારા લેવાયેલી વિકેટોની સંખ્યા બતાવે છે. યોગ્ય રીત પસંદ કરીને વિકેટોની સંખ્યાનો મધ્યક શોધો અને મધ્યક શું સૂચવે છે એ જાણો. મિત્રો, અહીંયા લીધેલા વિકેટોની સંખ્યા અને બોલરોની સંખ્યા આપણને આપેલી છે, જેમાં 20થી 60 વિકેટો કેટલા બોલરે? 7. 60થી 100 5 બોલર, 100થી 150 16 બોલર, 150થી 250 12 બોલર હોય, 250થી 350 2 બોલર હોય, 350થી 450 3 બોલરોએ લીધી છે. આ વિકેટોની સંખ્યા છે અને આ બોલરની સંખ્યા છે. હવે સૌથી પહેલાં આપણી જોડે કોઈ બી એક રીતથી તમને અનુકૂળ રીતથી શોધવાનું કીધું છે. ત્રણ રીત છે: સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને ત્રીજી છે પદ વિચલન. હવે દેખો, ત્રણ રીત છે, એમાં પહેલું તો શું જોવાનું ખાસ? વર્ગ લંબાઈ. તો પહેલામાં કેટલી છે? 40, બીજામાં 40, અહીંયા 50, અહીંયા 100, અહીંયા 100 થાય અને 350માંથી 450 થાય તો 100. ટૂંકમાં વર્ગ લંબાઈ કેવી છે? વર્ગ લંબાઈ અસમાન છે. અસમાન હોય તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ ના કરીએ તો સૌથી સારું. ધારેલા મધ્યકની રીતથી આપણે દાખલો ગણીએ તો સૌપ્રથમ આપણે તો શું જોઈશે? મધ્ય કિંમત. સૂત્ર શું છે કે ભાઈ ઉર્ધ્વ સીમા અને અધઃ સીમાનો સરવાળો કરો, એને ભાગ્યા 2 કરો એટલે તમને શું મળે? મધ્ય કિંમત મળી જાય. 60 વત્તા 20 80, 80ના અડધા 40, 100 વત્તા 60 160, એના અડધા 80, 150 વત્તા 100 એના અડધા 125, 250 વત્તા 150 એટલે કેટલા થાય? 400, 400ના અડધા 200, 250 વત્તા 350 એટલે 600, એના અડધા 300, 450 વત્તા 350 800, 800ના અડધા 400.
ચલો, આટલું મળ્યું. હવે આપણે જોઈશે ડીઆઈ, જેને એક્સઆઈ માઇનસ એ લખીએ છીએ. શોધવા માટે કોઈ એક પદને આપણે એ ધારી લઈએ, જેમ કે હું 200ને એ તરીકે લઈ લઉં છું, તો એ થયા. હવે એક્સઆઈમાંથી એ બાદ કરશો. પહેલાંમાં જોઈએ એક્સઆઈ કેટલું છે? 40. એમાંથી એ બાદ કરીએ એટલે કેટલા આવે? 40માંથી 200 જાય તો જવાબ કેટલો આવે આપણી જોડે? માઇનસ 160. એ રીતે 80માંથી 200 બાદ જઈ રીતે તો કેટલો આવે? માઇનસ 120. 125માંથી 200 બાદ કરીએ એટલે કેટલો જવાબ આવે? માઇનસ 75. 200માંથી 200 જાય તો 0, 300માંથી 200 જાય તો 100 અને 400માંથી 200 જાય તો 200. છેલ્લા ખાનામાં આપણે શું લખશું? એફઆઈ ડીઆઈ, એફઆઈ ગુણ્યા ડીઆઈ. ચલો, 16 સત્તા 112, માઇનસ 1120 થશે. 12 ગુણ્યા 5 એટલે 60 અને 600. 16 ગુણ્યા 75 એટલે કેટલા આવશે? 75 ગુણ્યા 16 એટલે 1200. 12 ગુણ્યા 0 એટલે 0. 2 ગુણ્યા 100 એટલે 200 અને 3 ગુણ્યા 200 એટલે 600. આ બેનો સરવાળો કેટલો થાય? 800. અને આ ત્રણનો સરવાળો કેટલો થાય? આપણે 2920. માઇનસ 2920માંથી 800 બાદ કરીએ એટલે કેટલો જવાબ આવે? 2120 થાય. ઓકે મિત્રો, તો હવે ધારેલા મધ્યકનું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. એ કેટલો છે? 200. સિગ્મા એફઆઈડીઆઈ કેટલો મળ્યો આપણે? એ લખી દઈએ એફઆઈ ડીઆઈ માઇનસ 2120 અને સિગ્મા એફઆઈ આપણે શોધવાનો રહી ગયો છે. તો અહીંયા કરીએ 7 ને 5 12, 12 ને 12 24 ને 16 40, 40 ને 2 42 ને 3 45. તો અહીંયા આપણી જોડે માઇનસ 2120 ભાગ્યા 45 કરશું. 2120 ભાગ્યા 4500 કરીએ આપણે એટલે આપણો જવાબ આવે 47.11. માટે 200 વત્તા માઇનસ 47.11. મિત્રો, અહીંયા ભાગાકાર હું ડાયરેક્ટ કરું છું, પરીક્ષામાં તમારે રફમાં કરીને ચેક કરવાનો, બરોબર? કારણ કે અહીંયા હું ભાગાકાર કરવા જઈશ તો વિડીયો લાંબા લાંબા થતા જશે. હવે પ્લસ માઇનસ માઇનસ એટલે 200 માઇનસ 47.11. 200માંથી 47.11 જાય એટલે કેટલો જવાબ આવે? 152.89. માટે આપણો મધ્યક કેટલો થાય? 152.89. હવે આપણને શું પૂછ્યું છે કે ભાઈ આજે મધ્યક આવે એ શું સૂચવે છે? તો મધ્યક આપણને શું સૂચવે કે ભાઈ એક દિવસીય ક્રિકેટ મેચમાં, તો લખશું અહીં એક દિવસીય મેચમાં બોલરોએ અથવા બોલરો દ્વારા લેવાયેલી વિકેટોની સંખ્યા કેટલી થાય? 152.89. હવે મિત્રો મને એમ કહો, વિકેટ કોઈ દાડો પોઈન્ટમાં લેવાય? ના લેવાય. તો લખશું અથવા 153 વિકેટો લીધી છે. તો મિત્રો અહીંયા આપણો ત્રીજા નંબરનું ઉદાહરણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.